પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા એક યુવાન પર ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા મનીષ દેવજીભાઈ ટીમરા નામનો યુવાન તેમના ઘરે જતો હતો ત્યારે ઘર નજીક એક કૂતરાએ આ યુવાનને બચકું ભરતા યુવાને કૂતરાને માર માર્યો હતો, જેને લઈને આ યુવાન પર ભીખુભાઈ સહિતના ચાર જેટલા શખ્સોએ ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મનીષ દેવજી ટીમડાવાળા. હું આવ્યો ફિશિંગમાંથી તો કૂતરો એક કહીતો રહ્યો મને, રોજ રોજ કહી તારે કહી તારે બહુ કહીતો રહ્યો મને. આજે કાલે પરમદી મને બટકો ભરી લીધો ને તો મેં એને કૂતરીને મારી લીધો મારી લીધો તો કૂતરી મરી ગઈ. બીજા દિવસે હું ફિશિંગમાં જતો હતો ને રાતે, તો આ લોકો ઓફિસે બોલાવી મને, બોલાવીને ઓફિસે ચારે ચાર ભેગા થઈ મારવા માંડ્યા. ભીખુભાઈ ને બીજા ત્રણ માણસો હતા, એક કાળો કરીને પ્રતાપ કરીને એક હતો એક, કે બીજા બીજા નામ ન થવા એલર્જી વાળા હતા. ચાર જણા ભેગા થઈને મારી મને પકડાવી દીધો. પોલીસ ચોકી ગઈ તો પોલીસ ચોકી ગયો ને સાહેબ કે આ તારા પર કેસ ના થઈ, તમે આમાં દાખલ થઈ જાઓ, તમે આ લોકો નામ લખાઈ દો આખા એના. પછી મેં એ લોકોના બધા નામ લખાઈ દીધા.
આ ઘટના બાદ પોલીસે પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા આ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.